હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 3 વિષય જે ગણિત છે એનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિનું પેપર છે, આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરજો, કારણ કે તમારે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના તમારે વિડીયો જોવા હોય કે પછી તમારે તૈયારી માટે પીડીએફ જોતી હોય તો ક્યાંથી મળશે તો હું તમને જણાવું. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખજો. ચાલો, પ્રશ્ન 1 અ, નીચે આપેલા રૂપિયા પૈસાના સરવાળા બાદબાકી કરો. સરવાળો 32.50 વત્તા 27.00, તો 0 વત્તા 0 0, 5 વત્તા 0 5, 2 ને 7 9, 3 ને 2 5, તો 59.50 પૈસા. બાદબાકી 0માં જાય 0, 5માં 5 જાય 0, 5માંથી 1 જાય 4, 3માંથી 1 જાય તો 2, 24 રૂપિયા. પ્રશ્ન 1 બ, નીચે આપેલા કોઈ પણ એક કોયડાનો ઉકેલ મેળવવાનો છે. કોઈ પણ એક. પેલું, અતુલ રૂપિયા 150નો એક થેલો, એટલે 150નો એક થેલો થયો મિત્રો. રૂપિયા 75નો એક કંપાસ, એટલે બરાબર જોજો, જો 150 એટલે એકમ, દશક અને 100, 75માં એકમ અને દશક નો એક કંપાસ અને રૂપિયા 55ની કિંમતના રંગ, એકમ અને દશક, એટલે ખાસ જોજો, સરવાળામાં ભૂલ થશે. તો તેણે કેટલા રૂપિયાનો ખર્ચ કર્યો? તો 5 ને 5 10 ની 0 વધાવી 1, 5 ને 5 10 ને 7 17 ને 1 18 નો આટલો વધાવી 1, 1 ને 1 2, 280 રૂપિયાનો ખર્ચ કર્યો. આ રીતે તમે લખી શકો છો. આગળ વધીએ. મોહસિન પાસે રૂપિયા 350.50 હતા, તેમાંથી તેણે રૂપિયા 260ની કિંમતનું એક શર્ટ ખરીદ્યું. તો હવે તેની પાસે કેટલા રૂપિયા બચ્યા હશે? તો 350.50 રૂપિયા હતા, હવે 260 બાદ કરવાના, શર્ટ ખરીદ્યું એટલે. તો 0માં 0, 5માં 0 જાય 5, 0માં 0, 5માં 6 ન જાય તો અહીંયા દસકો લીધો, અહીંયા 2 લીખા, અહીંયા 10 લીખા, 10 ને 5 15 માંથી 6 જાય 9, 2માં 2 જાય તો 0, તો 90 રૂપિયા અને 50 પૈસા બચ્યા હશે મોહસિન પાસે. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે આપેલ વિગતોના આધારે બિલ પૂર્ણ કરો. Cash memo, Kisan super market, 2 બિસ્કિટના પેકેટ પ્રતિ નંગ, એટલે કે એકનો ભાવ 7 રૂપિયા, તો બેના કેટલા થશે? 14 રૂપિયા અને 00 પૈસા. એક પેન્સિલના 5 રૂપિયા, તો 5 રૂપિયા અને 00 પૈસા. એક સાબુના 8 રૂપિયા અને 50 પૈસા, તો 8 રૂપિયા 50 પૈસા. 3 રબર, એક રબરના 1.50, તો 3 રબરના 4.50. હવે સરવાળો કરો, 0, 5 ને 5 10 ની 0 વધાવી 1, 4 ને 1 5, 5 ને 5 10 ને 8 18 ને 4 22નો બગડો વધાવી 2, 2 ને 1 3, 32 રૂપિયા થશે કુલ. આ રીતે પૂર્ણ કરવાનું છે. હવે જે આપણે વાત કરી કે તમારે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશન જોતા હોય તો વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની એક એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી આપણે ગેમ ડાઉનલોડ થાય છે ત્યાં જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. એમાં ત્રીજા ધોરણમાં તમારે જવાનું, ત્રીજાના વિષયમાં જાઓ એટલે તમને એના વિડીયો પેપરના મળશે, બરાબર? અને પાઠ વાઇઝ તમને સમજૂતી પણ મળશે. શાળા મિત્રમાં તો ખરી મળશે જ, બરાબર? ચાલો, પ્રશ્ન 3, અનુમાનના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો. અનુમાન કરો કે કોને મોટી બેગ થેલીની જરૂર પડશે. 1 કિલો રૂ અથવા 1 કિલો લોખંડ, તો 1 કિલો રૂમાં. 1 કિલો ગોળ કે 1 કિલો મકાઈની ધાણી, તો 1 કિલો મકાઈની ધાણી. 1 કિલો ખાંડ કે 1 કિલો મગફળી, તો 1 કિલો મગફળી. 3 કિલો તરબૂચ કે 3 કિલો દ્રાક્ષ, તો 3 કિલો દ્રાક્ષમાં. પ્રશ્ન 4, નીચે આપેલ માહિતીના આધારે કોયડા ઉકેલ કરો, સરવાળો કરો. તો ગ્રામનું ગ્રામમાં, કિલોનું કિલોગ્રામમાં, 5 ને 4 9, 2 ને 8 10 ની 0 વધાવી 1, 2 ને 1 3, 3 ને 4 7, 5 ને 2 7, 0 વત્તા 2 2, 4 ને 3 7. શાક બનાવવા કુલ કેટલું વજન થશે જણાવો. 1 કિલો બટાટા અને 500 ગ્રામ ડુંગળી, તો 1 કિલો બટાટા અને 500 ગ્રામ ડુંગળી એટલે 101.500 એટલે કે 1 કિલોગ્રામ 1.5 કિલોગ્રામ થશે, 1.5 કિલોગ્રામ. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જો 4 બોટલ પાણી ભરવાથી એક માટલી ભરાતી હોય તો અડધી માટલી ભરવા માટે અડધી બોટલ જોઈએ, તો 4ની અડધી કેટલી થાય? 2 બોટલ. તો 2 બોટલથી અડધી માટલી ભરાય. શીલાનો જગ 5 પ્યાલા વડે ભરાય છે, તે જ પ્યાલો થી ગીતાનો જગ 7 પ્યાલા વડે ભરાય છે, તો કોનો જગ મોટો? તો ગીતાનો છે, કારણ કે 7 પ્યાલા વડે ભરાય છે. ત્યાર પછી પેટર્ન પૂર્ણ કરો. 3 ખૂણા, 4 ખૂણા, 5 ખૂણા, તો 6 ખૂણા. પેટર્ન જમણી બાજુ નીચે, ડાબી બાજુ તો હવે ઉપર. અંકોની 5, 7, 9, 11, 13, 15, એક મૂકીને એક. વાર રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર. ચલો, ચાંપાથળ પ્રાથમિક શાળાના ધોરણ 1 થી 5ની સંખ્યા દર્શાવતું કોષ્ટક તમને આપ્યું છે, એ જોઈને તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે.
શું ધોરણ 3ના વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? તો અહીં લખેલી છે 25. ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીની કુલ સંખ્યા કેટલી? તો ધોરણ 1ની 24, 2ની 19. તો 2નો શું કરવાનો? સરવાળો. તો 13નો તગડો વધાવી 1, 2 ને 1, 3 ને 1, 4, 43. ધોરણ 4 કરતા ધોરણ 1ની સંખ્યા કેટલી વધારે છે? તો ધોરણ 1માંથી ધોરણ 4ની બાદ કરવાની, તો કેટલા આવશે મિત્રો? 8. ધોરણ 1થી 5ની કુલ સંખ્યા કેટલી? તો એનો સરવાળો કરશો તો તમને મળશે 102. ચલો સૂચના મુજબ ગણતરી કરો, ગુણાકાર કરો. 27 ગુણ્યા 3 તો 3 સત્તા 21 નો એકડો વધાવી 2, 3 દુ 6, 6 2 8. 35 ગુણ્યા 14 તો જુઓ એકમ દશકની શૂન્ય, હવે એકનો વારો, 1 પંચા 5, 1 તેરી 3. હવે 4નો વારો, 4 પંચા 20ની શૂન્ય વધાવી 2, 4 તેરી 12 ને 2 14 નો ચોગડો 14, 0 વત્તા 0 0, 5 ને 4 9, 3 ને 1 4. નીચેનામાંથી કોઈ પણ બે કોયડાનો ઉકેલ મેળવો. 5 રૂપિયાની કિંમતની 12 ચોકલેટ ખરીદવા કેટલા રૂપિયા આપવા પડે? તો એક ચોકલેટની કિંમત 5 રૂપિયા, તો 12 ચોકલેટની કિંમત 12 પંચાને 60 રૂપિયા આપવા પડે. એક બોક્સમાં 9 સાબુ છે, તો આવા 6 બોક્સમાં કુલ કેટલા સાબુ સમાય? તો એક બોક્સમાં સાબુની સંખ્યા 9, તો 6 બોક્સમાં સાબુની સંખ્યા 9 ગુણ્યા 6 એટલે કે 54 સાબુ સમાય. એક ડર્જન એટલે 12 નંગ થાય, તો 10 ડર્જન એટલે કેટલા નંગ થાય? તો એક ડર્જન એટલે 12 નંગ, તો 10 ડર્જન એટલે 10 ગુણ્યા 12 120 નંગ થાય. પ્રશ્ન 9 ની વાત કરીએ આપણે આમાં આમાં. નીચે આપેલ કોયડામાંથી કોઈ પણ બે કોયડાનો ઉકેલ મેળવો. પેલું, હેત પાસે 36 લખોટી છે. જો દરેક મિત્રને 6 લખોટી આપે તો દરેક મિત્રને કેટલી લખોટી મળે? તો છાંયે છાંયે 36, 6 લખોટી મળે. 45 બટન 9 શર્ટ પર લગાડવા હોય તો દરેક શર્ટ પર કેટલા બટન લાગે? તો 45 ભાગ્યા 9, તો દરેક શર્ટ ઉપર 5 બટન લાગે. તમારે લખવાનું દરેક શર્ટ પર 5 બટન લાગે. 49 ફુગાને 7 બાળકો વચ્ચે સરખે ભાગે વહેંચીએ તો દરેકના ભાગે કેટલા ફુગા આવે? તો સત્યો સત્યો 49, 7 7 ફુગા આવે. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન થયું. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો અને એપ્લિકેશનમાં જઈ અને તમે વિષય પ્રમાણે જશો તો ત્યાં તમને આ સોલ્યુશનો મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.